એટલે પેલા હરખોજી કે હું બિયારણ લઈને આવું છું ને હજુ આયા નહીં. 10 વાગ્યા, ચા પીવી સર. મારા વચ્ચે પેલા બે તો મને ચારના મંડ્યા છે પણ. એ એટલે હોરજે ઉભા ના રહો. એટલે હોજે ટ્રેક્ટર આવે યાર. એટલે પણ હોજે ટ્રેક્ટર આપડે હરખોજી ભોગા પાડશે મને યાર છે તો.
શું કરો છો? આવો રામ રામ.
આ વાડી તો થોડી બાકી છે એટલે હોરો રગડી.
એટલે આ બધું તમે કટિંગ કરી નાખો કમ્પ્લીટ.
થઈ જાય હોજે કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય.
કમ્પ્લીટ ને?
હા હા.
તો બિયારણ આવે છે હાલ, ટ્રેક્ટરે આવે છે.
હા હા.
કમ્પ્લીટ તમે ચોખ્ખું કરી અને આ ભરે આપ્યું છે આટલું, બરાબર?
હોવે.
એટલે આમાં તમારે શું આપવું છે?
ઓમાં વાવો, તમે કોઈ વાવો, કપા વાવો.
કપા નહીં થાય, આમાં જાર વાવી નાખો ઉતાવળી જાર, એટલે તમારે સારમાં તો પૈસા સારા મળે.
હા, તો એમ કરો, જાર વાવી હા, તો તમે હોજી બિયારણ લાવો, આપણે હોજી જાર પહેર દઈએ.
જાર લાવી દો, બરાબર? હાલ ટ્રેક્ટર આવે, બિયારણ લઈને જ આવે છે, મેં ફોન કરી દીધો છે.
હમ હમ આવે છે ને?
છોકરો આવે છે ટ્રેક્ટર લઈને. અને બિયારણ લેતો આવે છે.
હા, તો કશો વાંધો નહીં, હેડો.
એટલે હાલ ડબલ જાર પહેરી દો આમાં.
કશો વાંધો તો
તો સાર નીકળે તમારે પૂંઠિયા તો 1000 પૂરા ભાગમાં આવે તો તમારે પૈસા નીકળે.
સાચી વાત છે.
અને પેલા શું તમારે મજૂરી વધારે પડશે, ખાલી વાઢવાની જ રે.
વાઢવાની છે.
પૂરા વાળી ભેગા કરી વેચી મારવાની.
ના ના, કશો વાંધો નહીં.
અને મારા ઢોરો છે ને, એટલે મારે વળી ચેડે કોમ આવે.
કશો વાંધો નહીં. હા, તો હું વાડા કરાવી દઉં એટલે.
આજે કરાવી દો તમે રેડી કમ્પ્લીટ હો.
કશો વાંધો નહીં.
એટલે હું તમારી પાસે આવું છું હું હમણાં.
હા હા.
ટ્રેક્ટર આવે ને એટલે બિયારણ આવે પછી હું આવું, તમે કમ્પ્લીટ કરી નાખો.
કશો વાંધો નહીં. તમે ફોન કરો હો તમારો.
હા, મને ફોન કરો હો.
એ ભલે, હેડો.
આ બોલો ફટાફટ, હું ટ્રેક્ટર બોલાવી લઉં.
એ હારું, વાંધો નહીં, હેડો. લાકડું બાકડું કેવું બધું પડ્યું છે. ટ્રેક્ટર આવે છે પેલા કેટલે પહોંચે છે માર.
ના છોકરા, ના તારા ડોહે તો મને કેવો મળગાડ્યો છે હે?
હા. વળગાડતા ને, કોઈ નજર તો બધી કરવું પડે તાન.
મારું બધું મને તો તારું ને એવી તડપ લાગી છે, પણ આ ભમરો જેવા છે ને એ હારે નારે છોકરો મેલ્યો મારા
નહીં મજા આવે. દારૂ મજા જ નહીં આવે.
શું નહીં મજા આવે?
હું તો
તો મારી વાત કર, શું કહે, શું કહે હાલજો.
હા? કે પેલા રે ને આયા હતા ને વેકન દારૂ પીવા જતા આનો
ના એ વાત કો ભલ્યું હે, બે દાડાથી પીધો નહીં, મારા બાપની શોગન દારૂ કરતા આમ નહો તૂટી જાય છે.
પણ યાર મારે યાર મને કાકા મને યાર વખત રાખીને જ્યાં છે ને તમારે.
એટલે એ તો તાર કાકા જો ખબર પડવાની છે ભમરાજીને. એમ કર, આપડી બે ફરતા ફરતા જા ને હમણાં તું એક દાડો સોટો પી ને તો તને એમ થાય કે ના મારું બધું મૂર્ખા કા પીવો પડશે.
એવું?
હું હેડ માર હારે હેડ, હું તને સોટો હેડ તું માર હારે હેડ ખાલી.
તો તો તને જવું જ પડશે આપણે. તો મારા કાકો ના એટલે રાખજો બા.
તાર કાકો તો ઈ તો ચોય ફરતા હશે હાલ તો. શું કે પેલા ટ્રેક્ટર નું હેક્ટર નું કેવા જેલા છે ને.
ઓયથી હેડો, ઓયથી.
ઓથન પોછરા હેડો.
હા.
હા, ઓથન પોછરા હેડો એ તો.
વોશિંગ બોશિંગ લઈ લે કે આ તો પેલા ફરતા.
હોવે, હવે હોરતા હોરતા પાડે ને ટોકો પાડે તો આપણે એમ કહે કે ઓય હોરા ખરા. હા, શું કીધું? હેડ ઓથન પોછરા ચોક નેળીએ.
સોનામાં સોનામાં.
હોવે. એ! આ હોરા
અરે મેં આવ્યો છું આમાં.
આ હોરા તો અમે પેલા ભમરામાં જ હતું. આ હોરા જો.
કાકા, આ કંકુડો વજી છે એક.
આવા હું શું કહું છું ખરે?
હા.
થોડું ઉતાવળ કરો.
ના ના, હમણાં હોરી નાખ.
હરખોજી આવે ને
હોવે.
હા.
ટ્રેક્ટર આવે છે હવે હોદના.
ના ના, કશું વાંધો નહીં, હોરી નાખ હાલ હમણાં.
હો, મને કે ના પાટણ હજુ વાર છે જવાની તો, પણ હું એટલું કહેવા હતો કે ટ્રેક્ટર હોદના આવે છે, આપણે હોદના ગમે તે કરીને પૂરું કરવું પડશે.
હો, તમારે જવું જ જાઓ તમે ત્યાં પાટે, તમે હોરી નાખ. હોવે, તમારે ચોય ધડું નહીં રહેશું વળી, બરાબર ને?
હા બસ, હોજે આપણે ઝાડ પૂંફાંકી જાય.
હા હા, તમે ત્યાં જાત નહીં ગાત, તમે ત્યાં જે વાપો એ છૂટ છે આપણે.
ના ના, આપણે ઝાડ આવી છે.
બસ તને જાજ. ભેંસ લાયા છો?
શું કીધું તમે? હા, ના, આ જાવું છે લેવા.
ભેંસ લાયા છો? હા તો બરાબર, લઈ આવો રી.
જે ભેંસી બે છે ને લાવું રહ્યા હોય હોદ ના હોળી તો નહીં લાવી, પણ હું શું કહું છું, પેલા હરખોજી આવી છે, આપણે બાર ગામમાં આવ્યા છો એટલે
હા હા હા, અને ઘોડી લાવજો આ છોકરા માટે. ના હો, ના ના,
મેલ દે કાં.
મહેરબાની કરી.
ચોય ના જાય યાર.
જો હું શું કહું છું, આપણા ગામમાં ચાલતું હતું પણ હવે દારૂ ના પીવા જોઈએ.
હા હા, હવે સાચી. ના ના ના, પિતા છે આપણા મન.
ના હરખોજી, આપણે હરખોજી ચેલો વિશ્વાસ આપણે ખબર ને
કાકા, હું ના પીવા દઈ આમ તો.
ના છોકરો નહીં અરે યાર.
છોકરા. હું શું કહું, તારા કાકર મને વિશ્વાસ આવતો નહીં, એટલે ખાસ કરીને વરાગ જીતો જાતો ના હોય મૂકી એ કેમ કે જ્યાં પણ ભરાતો જવાની જોઈએ.
સારું સારું, નહીં જાવ કદી. હા હા હા,
અને હું પાટણ જઈને આવું છું ને વળતા આપણે ગામમાં જઈને બે વેચી લાવું છું દાલમ ભરીને, તમે જરા ખાલી હમું કરો.
સારું. અને આમાં બે વાળો કોક લેતા આવજે બા, કોક વેફર બેફર લેતા આવજે.
હા તો લાવું છું, લાવું ખાલી કે કશો તો હું લાવી દઉં હો.
સારું
દાબેલી લાવજે, દાબેલી.
અને શું કહ્યું, આ બધું લાવું છું પણ તમે માંથી હલતા નહીં.
હો ના, હાલા હાલતા છે યાર.
આ પૂરું કરીને મને ફોન કરજે, હું આવું છું કલાકમાં હો.
હા હા હો હો, અને
સારું.
વધુ નહીં તો બે હોય
પેલા તો કઢી પકોડા લેતા આવજો.
લાવ લાવ, પણ તમે વરે જો.
હા હા, હોય ને હોય.
હા
હા
મજા આવી ગઈ છે હવે. એને વાત કહું, આમ લખતો તો આય કોઈ તાર ખાકો કોઈ હાલીને ગયા છે કે નહીં?
હા,
સોનજી બોનજી કોઈ
મારા કાકા તો 100 રૂપિયા લઈને ગયા હતા.
100 રૂપિયા હાલીને ગયા તો હવે મજા આવી છે.
હા
તો હવે પેલા જ્યાં છે તાર પપ્પો ભમરોજી જ્યાં છે.
હા, 100 રૂપિયા લઈને ગયા હતા મન.
હા
100 રૂપિયા આપણે નાસ્તો કરવા એ થોડા મોડા બનાશે.
હા, અને પછી આપણે 100 રૂપિયામાં તો આપણે કમ્પ્લીટ થઈ જાય. હું ખાલી પૂછી લઉં એને, ખાલી ટવકો પાડીને કે કલાક મેં આવવાના છો, 2 કલાક મેં આવવાના છો?
હા હા, આપણે તો હા આ ચીડે ચીડે આવે એવા છે.
જ્યાં આ તો આમાં આપણા બહુ ચાલાક માણસ છે પાછા, ખબર છે ને તને? હોવે. લે ભમરાજી, ઓય તમે ચાર આવવાના?
મારી વાર થાય, હજુ કલાક થાય,
ચલો આમ 10 મિનિટ કે કલાક?
કલાક કલાક.
કલાક લે હાર હટાવો તાર જો.
હા, કેમ શું હતું કામ?
લે આ તો કેટલા કલાક મેં આર્યો ભાગ પટી જાય ને પેલા ભાગ મેં જા અમે એમ.
આપણે આરે પૂરું, આરે આખું પૂરું કરવાનું છે મોજ સુધી.
હા બધું થઈ જાય હો.
હું આવું કલાક ફાઇનલ આવું છું.
અરે હાટ આવજો.
હા, ફાઇનલ ફાઇનલ.
એ યાકી હેડ તું કરા તો
તારે એટલે બહુ
મારા ઓળખ્યા કે કલાકમાં આવશો અડધો કલાક, મને વિશ્વાસ આવતો નહીં. ભરભારું ગોમ છે, જો આરા માલ જો પીયા તો હરખાજી અમે મને લાસા કરશે. પાટણ જવું નહીં, પણ ગોમમાં જઈને પડીકા લઈને પાછો આવું, પણ એનો જોડે રહેવું પડશે, કારણ કર નહીં કરે. મજા તો ગોમમાં છે, આગળ જવું નહીં, ગોમમાં જઈને.
જલ્દી હેડ ને યાર, મજા આવી જાય શું?
પણ હે કાકા, પણ મારા કાકા એમ કીધું તું કે એમ કોઈ તને લઈ જાય ને તો કે પીવા પૈસા ના તો નાસ્તો કરાવી.
હા હા હા, એટલે નાસ્તાની ચો પેલી જેથી મારે તું યાર હતા કેટલા દાડાથી પીધો નહીં તું કે નાસ્તો નાસ્તો કરાવે એટલે સોટક તને પાવ તો અમને એમ કહે ને તો મજા આવી જાય એમ કહે કે ના મૂર્ખાબાદ તમે દાંત ને કરવું ના આવે.
હા, પણ એ તો સારું કાઢું છે નહીં આવતું એવું તાણે.
એટલે ઓમાં તો તું હજી ખબર નહીં, તું રચો પચો થાય એટલે ખબર પડે ના વચો બાજુના ગમે મળે જ છે.
અને એક જણ મેં બિયર પીધું હતું.
પીધું તો ને મને ખબર છે તાર લગ્નમાં પીધું છે.
હા હા, મને પીવું કોણે મજા ના આવે પછી.
સોટક પૂછી લ્યા. ના આ ગામનું પાણી તો એટલું મેઠું છે ને, મારા બાપની છોકરાનો તું એક વખત પીએ ને જો ખાલી આ પાણી જો ખાલી આ જોજે આ ભેંસ ટોપરા જેવું.
હા હા,
છે ને? લે, સોટો પી, સોટો પી.
બેસ્ટ છે.
બેસ્ટ એટલે શું? વન નંબર. હું શું કહેતો હતો ખબર? આ વસ્તુ આપણે પીવો ને, આ વસ્તુ તું હજી કોઈ દાડો પીધી નહીં ને, તું પીવે ને તો આ જમીનથી કેટલો અત્યારે હેડે ખબર? 3 ફૂટ અત્યારે હેડે. અને ઓછું તારે 4 થઈ ગયો પેલા મોણા.
4 વર્ષો.
4 ઓછું એટલે તું ભાળે એટલે તું ડબલ દેખો તને.
અરે
આ દેખાય ને બધું પોછરા હોય તો ગમે એમ મળી રહે.
હા.
કેમ કે આ તો બાલ્ય એટલે આપણને ખબર ના હોય, પણ તો હે પેલા ખબર છે, પેલા પોટલી પડી હોય છે.
હા હા, એટલે પોટલે ચડે ચડે જાવ.
પોટલી પોટલી, હા, દારૂડિયાને આપણે ગોતવાની જરૂર જ ના આવે.
કોઈ જરૂર નહીં.
તમે ગમે એ હેડો તો ઉકેડમ જોતો એટલે ખબર પડી જ જાય કે હોય પીઠું છે, અને પીઠું છે કોઈક માથા ભારેનું.
હાવ હાવ કીધું છે. જો કાકા વખત વેફરો પડે ને કે પાર્ટી કરેલી છે ને.
હા, જો આ વેફર છે ને, વેફર હોય એટલે નક્કી સમજી લેવું કે હોય દારૂડિયા સીધ એટલે હશે કોઈક માથા ભારે મારો બેટો.
પોટલે તો અમુક દારૂમાં ચીટર હોય છે, એ ત્યાં ખબર ફોર્મમાં પેલું ખાલ જાય અને વેફરો પડે મેળી જતા રહે.
ચીટર ચીટર એટલે કેવા હોય હોય.
એટલે ઓય ઓમ હેડો ઓમ.
આ હોય હોય, ના ના, એ ના હોય, વાટ માથે ના હોય, હોય સી હોય.
હા ઓય કણ ઓય કણ ચમ.
આ તો મારા પેલા દારૂડિયા પીઠાવાળા તો અત્યારે શું બધા સુધરી ગયા છે.
હા, પણ તઈ તો પી ગયા. આ તો એક 20 રૂપિયા વાળી છે, પૈસા એટલે હાલો આપણે કે યાર.
મફત ઓછા પીવા આયા છે, પૈસા લઈને પીવા આયા છે કોઈ.
તા પાસે હા, તઈ તો પાઈ જા, પૈસા લાવ તને ના પછી હાલો.
હાલ તો હાલો,
હા, તો હાલ તો હાલો, પણ હાલો પડી પૈસા ઓવા પાછા.
મફત નહીં પીતા કોઈ.
હા, નકર મારે હજી ગળા કંઈક આવે છે.
હા હા, હું ગ્રાહક લાવું.
હા, એમ હલો તાર આ ચાર થી હો.
ઓવે ચારથી એમ.
હોવે, હવે પાછો ચાર થી છે. હા, બધા ચાચા ઠેલી પી તો હજી પૈસા ચાલતા ને. આ તઈ ચાર ઠેલી તો આમ કરવા માટે આ તો આપણે દારૂ છે, નવરો મવડાનો છે.
મારું ઉઠ્યું કડક, બહુ કડક છે હો.
તાને બાય કમ્પ્લેટ છે. લ્યો, ચાર ઠેલી તો.
હા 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 હા, મસ્ત દારૂ હતો બાકી.
હા, જો ચારમાં તો કમ્પ્લેટ. હવે ઉભા થાડો, કોક મારે બીજા ગ્રાહક આપવા દો.
ઘડીક બેવા દો કે શું તમે મંડ્યા છો તે
ના પણ યાર વાંધો છે, પેલો સરપંચ છે ને મારા પેલો ખતરનાક થઈ ગયા. આ તો કોંજી ગાળું છું દારૂ અને કોંજી વેચું છું.
સરપંચ એવું છે એમ?
ઓય, તમે તાર હાચવીને ઉભા થાવ.
મન હાથ પકડો.
લો, ઉભા થાવ. અલ્યા, એ આ તો વધારે પી જાય ને યાર. જો હડા હાચવી રહો જતા કોઈ કોઈ કે ને મારે બીજા ગ્રાહક આવે છે ને. ઓય, આ વાટી વાટી જતા રહો.
સારું,
હોય, પૈસા પૈસા લાવો ચાર ઠેલીના.
60 રૂપિયા થાય ને?
ચાર ઠેલીના 80 થાય.
ચાર ઠેલીને 80 થાય. 20 વાળી છે, આ તો 20 બાકી રાખો.
ઓય, 20 વાળી છે. હા, વાંધો ન.
હવે ગાવતા જતા પીજે.
હા, વાંધો ન. અને હાચવી જતા રહો.
મધરો દારૂ દારૂ પી ફરો
ઓય, આવા ના મારા દારૂડિયા.
મધરો. કમલા ઓય હેડ એવું છે.
ના ના, યા વાંચે હાથી પેલા રસ્તે જતા રહો તો ખોટા છે ને પૂરેલું છે.
હવે કોટા વાળી દારૂ વાળી નડતા છે.
ના ના, પણ ભાઈ વાગે ને યાર, હાચવી જતા રહો. ઓય, હા, બસ.
એ રમલા ઓમાય જે થોડો
એટલે આ હું કહેતો કે તમે ના નહીં પાડી યાર, આ શેઠે જવાનું છે, આ રસ્તે રસ્તે યાર.
મને મેલવા પેલા હતી
હા, મેલો હળો યાર. આટલો બધો હોય દારૂ પીરા હોય ને શું ખવાતા છે? આ શું હાથી બી હોય ને ખાવાના દારૂડિયા બૈરા પછી શું એમ રે શું ખાવાના?
બધુંય ખવડાવે છે બધુંય.
સો સો રૂપિયા દારૂ પીવો તો હોજાને શું ખાતી છે?
હવે તમે પેલું સંભાળો છો.
એ તો મારે વાંધો નહીં તો હા.
હું જાઉં ઘરે.
આ માટે જાઉં ને હોતે જતા રહું.
હા,
અને હોજાને મજૂરી કરીને થોડાક પૈસા આલો તો હોજાના તારા ઓટલા ખોટા નહીં રે.
તમે મને શું સલાહ આલતા હશો?
ચમ
સલાહ બધાને આલતા હોય ને તો હવે દારૂ પીને લોકોને ખરાબ ના કરો કાલ.
એટલે પછી તો અમારે ધંધો થઈ યાર, એટલે હા આ મારા હા હા સાચી છે હેઠા ના પડે.
હા, તો બસ તમે દારૂ વેચી ખોજો. એ ખોટી સલાહ. હા હા, ખોટી સલાહ લે વગર જો.
સાચી જો હો જો વાટીમાં ના હીરો.
મધરો દારૂ દારૂ પી ફરે. હવે બેસી રહેવું પડશે મારે. હવે મારથી નહીં હેડાય, કોઈ આવતું જ નહીં ને.
પગ દુખ્યા એક તો શું
એટલે આ પગ દુખે હવે તો એ પગ તો શું, પણ બધો તારો થાક એ ઉતરી જાય ગોડા છે ને, ખબર નહીં તાણે.
એટલે ફરાય મજા પાણી.
એ તો આ તો તાન બારકા ગામમાં આવે એટલે ગોતવું પડે. જો આ પડી જો, જો આ પોટલી પડી જો.
આ પગ ક્યાં છે આ પગ? હા
હમણાં ગમે ગમે એવો કોઈક રડ્યો ખડ્યો ફરતો થશે કોદરે. આ તો શું ખાડમ તો દારૂડિયા ખાડમમાં તો વેપાર કરે છે તાણે.
હા,
ભલા માણસ શું હા હા કરે છે. કોઈ તારે પીધો જ નહીં શું તાણે?
આ પાણી આ કેટલું ભરાયું જોઈએ ના
તું હમણાં પી ખબર પડે. હમણાં બિયર પીધેલો, આ બિયર નો
બિયર ભીતર છે મેં આખી નદી ગઈ તો આપણે ખેતરમાં જાય ને આપણે.
ના તને વાત સાચી છે, પણ તો આ તો ઓના માટે ફરવું પડે બટા.
પણ યાર આટલે બધું
હમણાં તું હમણાં ગમે એ તું હમણાં જો હમણાં કોક ને કોક હમણાં ધચી જ રહે આપણે.
આ પેલો કોણ કસરત કરે છે?
એ આ મારો બડો કરાટા કરે છે એકચ્યુઅલી યાર.
આ કરાડા કરે છે જો યાર.
હે આહા તારી જો એ હે દારૂડિયો આપણા જેવો જ ચોકો તો.
હા હા,
હા ભાઈબંધ, અમે છો અમે લે છોટો મળશે કે ને?
ક્યાં છે લે? કેમ શું લેવા આયા છો ભાઈ? દારૂ પીવો છો?
દારૂ દારૂ હેલો, દારૂ પીવો, દારૂ મળશે આટલામાં છે?
હા, દારૂ તો હું પાવું, મને પાવો પડશે 20 નો.
હા એટલે પાવું એક ઠેલી બે ઠેલી તમને પાવું.
હડો
તમે ચમ કે બાર ગોમ ના છો, ભાગ બોધ્યો હશે.
હડો, મારા હંગાત
હાડો તા
એ કાકા,
કરો ટેકો મને,
લો.
અવાજ કેવું કર્યું છે?
અરે તો તારા તો હા હા
કરો મારો ટેકો. મધરો દારૂ કે દારૂડિયો ફરે.
દારૂડો
અલ્યા એ કાકા,
ના ઉભો કરું ભલામણ.
એવું નહીં પીતો તમે તો નહીં.
ના ના ના, તમને હવે પાવો છે.
હડો
તમને કહેજો લો વાંચે.
પેલી વાંચી થવા પડી હોય એમણે વળતા. એટલે હું તો પીવા આવ્યો છું, કોની સેવા કરવા આવ્યો છું, કોઈ મારી બધી ખબર નહીં પડતી.
ઓ કાકા, તમે સેવા શોખ જીપ્યો.
પીવા પીવા આવ્યો તું, પીવા આવ્યો છે.
એટલે પણ જો ભગત તમે તો યાર કેવામ લઈને જો છો તમે?
આ કાકલો વાપરતો નહીં.
હા ચમડા મળે છે ચમડા
પેલું પેલું બેઠું તો
એ કાકા, પેલા બેઠા છો.
પેલા બેઠા કાકો આઈ રમલું.
પેલું રમલું બેઠું છે. હા, પેલું રમલું બેઠું છે.
હા પણ તમે હમા હેડો કે યાર કાકા
પણ વરસાદ થઈ ગયો છે, માથી નહીં વરાય.
નહીં આવડે કેટલી
હું 80 ઠીલે પી ગયો છું, 80 ઠીલે.
અરે અરે કાકા,
એસ્યું ઠેલ્યું. અરે અરે બેહો તાવો બેહો, હું
ઓવે,
હા અને બે દે તમે.
બે અને બે બીજી લેતા આવું.
આ બે બીજી લેતા આવું એટલે.
હા 80 બે 82 ઠેલ્યું.
અરે
હા
બેહો હાથું બેહો. એટલે રમલા તો ને.
હા, પેલું રમલું બેઠું છે.
હા હડો ને મોઢ મોઢ મળ્યો દારૂડિયો.
હેલો કાકા, હા પેલું હોશિયાર આપણે જે દારૂ આવે લઈ જાય હમણાં.
ના લઈ જાય કોઈ ભલા મને લેતા હશે.
કાકા, તમે પીવા ને પીવા પડે રહ્યા હમણાં.
હા બેઠા તો કાકો યા મહેમાન.
હો આવો.
હા હા કાકા છે અમે ઓય ભાગ બોધ્યો પેલા હરખોજી ને એનો તો ભાગ બોધ્યો છે ને અમે આ ગોતા ગોતા હોય આયા તો થોડો પીવાની ઈચ્છા થઈ હતી ને એટલે મેં લાવ છોટો ચોક મળે ગીત લેતા આવું.
ક્યાં કોનો છે મહેમાન? હોવા હોવા પાક બોધે. હોવા હોવા બરાબર. ના હું ગાડું પણ ખોજી પેટે ગાડું કેમ?
ખોંચી ખોંચી એટલે તો અમે ભાઈ પીતું બસમાં બેઠો હતો ને એ ભાઈએ મને એવો એડ્રેસ આલ્યું કે અહીંયા પેલા તો જો તમારું નામ તો મને નહીં આવડતું પણ કે પેલા કાકો બેઠા હશે કે એટલે બે આલો બે પેક આલો પેલા અને એક આ છોકરાને આલો.
હોવા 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 ના ના બરાબર. હોવા હોવા હા હોવા હોવા. હા વાંધો. આ છોકરાઓ છે આ ચાલ.
એટલે તો સોટો શાકે કાકા, તમે શું ના ના
એટલે પણ તમારે ઉંમર છે પણ આ છોકરા છે જિંદગી બગાડ.
કાકા, માલ તો ટોપ
કાકા, તમે વોશિંગ બંધ કરી નાખી.
આ તો નવરો મવડોનો છે,
રાખો છો. હે, મવડો નો લાગે. લે એક પેક માર દે.
પેલો મસાલો એ નહીં, મસાલો
મસાલો હમણાં લાવવું પડશે જ તું એક પેકમાં.
એ નહીં, ઓમાં નાખવાનો.
એ આમાં નાખવાનો મસાલો આવતો છે, ગોડો છે શું તું?
એમાં ના આવે. અરે નવરો મવડાનું મોસમ બે
તારા મવડો નો છે.
આ કાકા, કડો કડો જરા.
મારે ખોપા મેલ્યા છે કે ચો જ્યાં એકે કોઈ દેખાતા નહીં. મારો ટ્રેક્ટર વાળો આવશે. એટલે આ તો હવે ઓમથી આવે છે.
હા કઈ પાર હોરે ની.
હા, અરે કોઈ વાતો માણસો નહીં, કોઈ નહીં. તમે શીખ ચો જતા?
એટલે મારા ભાઈ મારા છોકરો બે હતા, હું જતો ગામમાં જતો ભલામણો.
આ હું તો ફરીને આવ્યો વાડે વાડે, હજુ તો કોઈ બાવળિયા ઊભા છે. ટ્રેક્ટર વાળાને ફોન કર્યો છે.
એટલે આ મોને મેં કલાક કહી માર ગોમાં તો ગોમાં હું જતો વેફર લેવા તો છોકરા લઈને આવે ચેડે.
હા હા, પણ કોઈ છે નહીં તો શું કરશો? ચો જ્યાં છે કોઈ ગોતો તારડો. હવે
શું ગોતા આટલા દારૂ મળે છે?
દારૂ તો એક ડોળો વેચે છે ગોમનો.
મારો ભાઈ દારૂ છે એક નંબરનો.
એવું છે તો જતો નહીં રહ્યો ને તો આ ચો ખાડામાં વેચે છે હમણાં ચોકો, પણ હું તો જાતો નહીં બાજુ.
હું મેં તમને નતું કીધું શી ખર્ચો મળે છે.
દારૂ મને એલર્જી છે, એટલે મારે મારવું પડશે ને.
હું શું કહું, મારા કરતા ખાલી એટલે મારું પણ મારું મારે ભાઈ એવું છે, હું એટલા માટે હું લઈને આવ્યો બોલ.
હેડો હવે હરજો.
મેં કીધું કોઈક દારૂ છોડે એના માટે હું એટલે આવો લઈને.
હા, હું ખૂણામાં જ બેઠું હોય છે, રોજ આવે, હું રોજ બેઠું છું.
બે દાડા મેં એનો એટલો હાજો ને, મેં કીધું ચો જાય ને, પણ આજ મારે આવું છું ગામમાં વેફર લેવા જતો છોકરા માટે.
હા
પેલા એનો મારા છોકરો છે ને,
યાર, તમે ભાગ બોધવા આવી વખત કરો, તમે કમાઈ શું ઘેર જાઓ
એટલે આ વાત સાચી છે, પણ હું તેમાં બહુ કેટલી વાર આપું બોલો.
તારે.
અડો છે હજુ.
હા રહ્યો જુઓ, આ એક તો આ ફગે, એક તો આ ફગે રેડ્યું જુઓ, યા હેડવાની અમે જ નહીં જુઓ.
અલ્યા પેલા બેઠા. અલ્યા જોકી તમારા ગામમાં આવા લંગ છે શું બધાય?
આ જુઓ,
ઓ અરખાબા આવો.
અલે આ હરખાબા હરખાબા શું ગોડા શું તું તો આમ આવી જિંદગી બગાડે શું લેવા?
થોડો પીતો હતો.
થોડો ના પીવાય ગોડા, આમ ઘરે આમ હાચવવું પડે બધું, આપણે જોવું પડે. આ પીપીને દશા તમારે વરસાદ આવે, નદી આવે, તણી ના તો તમે.
હા, પેલા તમારા મહેમાન કોમ ગયા છે.
અલા ચો મહેમાન અહીંયા છે ને મહેમાન હોય, તમે જાજો હરજો મહેમાન, તમે ઘેર જોડો ના હરજો.
હોય છે.
હવે મોહન જોડો, તમે નીકળો હળો.
એટલે
હળો મો
સારું અરખાબા.
પણ આટલો દારૂ ના પીવાય યાર.
જાજો જાજો, વાટે કોઈ વગાડે ના. હડો આપણે, હું તમારા અંગાત આવું, એને થાપડા તમે ઠપકો આલો, આવું ના ચાલે.
થપ્પો નહીં, હાલ બે બે ને બે ઠેડા ઉજું ખાલી કોઈ મળે.
નકર બોર ઉપર મારા જો ઘણા ભાજી આવે તો તમે હારા હતા ને મેં આશા છે, બરાબર?
ના ના યાર, હું આ તમા ના ના તમે હેડો ખાલી.
તમારા શેતીએ ના હતા કોઈ નહીં યાર.
ના જેટલે પણ પૈસા આલ્યા શું હાલ હાલ કરું છે?
તારા પૈસા કના બાકી રાખ્યા યાર? બીજો એક પેક બનાયેલો.
લે
હા જોજો આ હેડવાની
ઓય તમે નાની પાડી લ્યા, તમે નાની પાડી આ પીવા માટે થઈને હું તો એટલે પણ બાર ગોમ લઈને આવ્યો તને પીવા માટે થઈને હું ભલા મોણો
વાટ ફરીને આવ્યો છો.
એમ ખડી ઊંઘવા દેજો. એ ઊભા થા, જા,
હા
કોઈ વસ ને ને
ઊભો થા, ઊભો થા, ખબર નહીં પડતી.
હવે નહીં.
હા, હા,
ના હોય.
ના.
હટ. હટ. આ ના બાળો રોજ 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 આવે છે.
અરે ઉઠે.
આ પેલા છોકરાને દારૂ પાયા, નાનો છોકરો બાપડો.
ત્યાં તમે ભલા માણસ પેલા કેટલા પેલા હરખોજી કેટલી ઇજ્જત કરી છે મારી ખબર નહીં.
હા, નાનો છોકરો છે, ખબર નહીં પડી તમે આને ખબર પડતી તમે.
અને છોકરો
એ આ હરખાજી
અલા મારા છોકરો.
આ છોકરોને દેશે શું આવે?
ભાઈ, એને 100% જ પાયો છે પણ
એ છોકરા,
એ ભમરાજી, ભાઈ તો ના કે તમને મજા ના આવે હમણાં મારે
ઘેરો ઘેરો બે રોહન સાપાઓ લઈ જઈને
અલા તું કેમ તો દારૂ પીવા બેઠો કરી છે?
મને. હા હા,
હા લ્યા, લા છોકરાને ભાવો શરમ ના આવે તમે, લે શરમ ના આવે, છોડી દો.
એક જ પેક માર્યો છે.
ઓય એને છે ને હડો કે
અલા એક પેકની વાળી પણ આ દુકાન ભાવા દારૂ યાર.
કાકા,
એ ઉઠ, આ છોકરાને દારૂ ભાવ ખબર નહીં પડતી, ઉઠ લે.
હડો ફટો.
મારું બેલું
બેરું પકડવાની હિંમત નહીં હોય ને.
તાર પેલું જાને તમે એક લે તારી બેલું વાળી લાગ્યું. લા લાજુ લગાવે એક ખોળ બેડો મને.
ભમરાજી, એ ભમરાજી, ઓય હવે ઘેર લઈ રહ્યો અને સાપ આવો બબે વાટલા.
તું મારી છે, તું મારી છે ઇજ્જત કાઢે આ ભણી દઉં યાર.
ખાવું છે,
હડો
ખાવું છે મારે.
નહીં થાવું કશું હેડ.
હડો, આ તો હવે ઉતરવા દે, પણ ઠપકો હાલશે સવારે વહેલા આવીને.
તો પછી હાલ તો કશું ખબર નહીં પડે મને.
અત્યારે લઈ લો ઘેર હડો. હું અત્યારે ગમે એટલો મારશે તો વાયને નશામાં ખબર નહીં પડે.
એટલે આ ઉલટી આ ઓછો પીતા હોય.
જો હવે તમે ભાગ બધવા આવ્યા છો ને, હવે આવા માણસો તમે છે ને, હું તમને શરમમાં કશું નહીં કહી કહેતો.
અલ્યા પણ શું કહું, હું મારું ગામ છોડી છે એટલે ખબર હે આવવાના કારણથી જ,
પણ હવે હું શું કહું,
કોના કારણે?
તારા કારણથી આ ભલા માણસ યાર.
આ તો હું દારૂનો ઢેકડો લાવી દીધો, હવે પહેવા નહીં દેવો એને, હમું દો હોય બરાબર.
બસ લઈ લે બસ લે ખાટી ખાટી સાફ આવું અને હું શું કરું આજ
અને ઓર રાખો તમે પહાડ ને પહાડ રહો.
તમે શું મારી વાર રાખશો?
પાસે હવે. અલા પણ એ ભલા મને જમીન હોય નહીં છે યાર બોલી હેડ.
તો બોલી હોય તો આપણે પીવાની, એ તો બોલી કરેલી છે.
હડે હેટ હડે લઈ લો.
તને કશું ખબર નહીં પડે, છોકરા પકડી લે આરો.